તો હેલો ગાઈઝ, આજે છે રવિવારનો દાડો અને હું જવાનો છે આજે પાવાગઢ મા મહાકાળી માના મંદિરે. તો કોમેન્ટમાં લખી નાખજો જય મા મહાકાળી માં.
તો આપણે નીકળી ગયા હતા તાજપુરથી ધનસુરા જવા માટે. આ ભાઈ તો બહુ ઘાયલ હતો એટલે આપણે ગીત સંભળાય નહીં. એટલામાં જ સવાર સવારમાં હું પહોંચી ગયો તો ધનસુરા. તમે જોઈ શકો છો વ્યૂ, સવારનો વ્યૂ. પોકતાની હાથે જ આવી ગયો તો મારો ભાઈ બન. આ છે આરસીબીનો બહુ મોટો ફેન.
તો ગાઈઝ, તમને કેવું લાગે છે મળા દાડે? તો આવી ગયો છે મારો ભાઈ બન, હવે જઈએ છે પાવાગઢ. લેટ ચાવી લેટ.
દુકાનવાળા ભાઈ કહેતા મારું પણ થોડુંક પ્રમોશન કરી આપજે. મેં હતું તો કરી આપી. અમે લીધી ચા. ચા પીને અમે નીકળી ગયા હતા ધનસુરાથી બાયડવાળે રસ્તે. એટલામાં જ આવી ગયું હતું પેટ્રોલ પંપ. તો અમે ઊભા રહી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પૂરા માટે. તો હવે પુરાઈ લીધી છે પેટ્રોલ, એ પણ નવસો રૂપિયાનું. એટલામાં જ પેટ્રોલ પુરાઈને અમે નીકળી ગયા હતા હાઈવે પર. એટલામાં જ આવી ગયું હતું ટોલ નાકો. ટોલ નાકાથી નીકળીને અમે આવી ગયા હતા બાયડમાં. જોઈ શકો છો તમે બાયડનું બસ સ્ટેશન. બાયડના કોણ કોણ છે કમેન્ટમાં લખી નાખજો, હું કેવું બાયડનો છું એમ. પછી આપણે જવાના હતું જુજેરમાના મંદિરે. એટલામાં જ અમે પકડી લીધો પરબિયા જેઠોલી જવાવાળો રસ્તો. તો ગાઈઝ, ઉત્તરાયણ તો આજ ગામમાં આવી ગઈ છે લાગે મને. આમાં એટલામાં જ અમે પહોંચી ગયા હતા નાથાભાઈના મુવાડા. એટલામાં જ અમે વાળી લીધી છે બાઇકને બાલાસિનોર જવાવાળે રસ્તે. એટલામાં જ મારો ભાઈબંધ કહેતો હતો કે મારે તો ક્રશ પીવી છે, હેડને ઊભા રહીએ દુકાને. ક્રશ પીને નીકળી ગયા હતા બાલાસિનોર વાળે રસ્તે. એટલામાં જ અમે પહોંચી ગયા હતા જુજેરમાના મંદિર તરફ જવા માટે.
બ્લોગર આયા કે બ્લોગર?
તો ગાઈઝ, અમારી સામે જ દેખાય છે જુજેરા માતાનું મંદિર. તો અમે જઈએ છીએ હવે ચલો દર્શન કરવા માટે. આપણે જઈએ ગતા રહ્યા દર્શન કરવા માટે. દર્શન દર્શન કરીને કમ્પ્લીટ વીડિયો વીડિયો બનાવી લીધો જ છે. હવે જુજેરામાના દર્શન કરીને આપણે નીકળી ગયા હતા કેનાલે. કેનાલે આ કઈ કેનાલ છે કમેન્ટમાં જણાવજો મને.
Welcome back to guys my new blog. તો અમે આવી ગયા છીએ મહીસાગર નદીમાં. ચમકા આજે મારા ભાઈ બંનું બ્રેકઅપ થઈ ગયું હે, એ આજે કૂદવા આવ્યો નદીમાં. છોકરી આવું ના કર યાર.
ગાઈઝ, તમે નદીનો વ્યૂ તો જુઓ, શું વ્યૂ આવે છે યાર. કોઈક દિવસ આવજો ફરવા માટે. એટલામાં જ હવે પહોંચી ગયા હતા ગેટે. આ ગેટ કઈ જગ્યા છે અને આ ગેટનું નામ શું છે તમે કોમેન્ટમાં જણાવજો. આ બસ તો ગાઈઝ અમને સાઈડ જ નથી આપતી, એટલામાં અમે સાઈડ તો કાપી લીધી હતી. હવે ચડી છે ડુંગરે.
જય મહાકાલી માં.
હું જ ગરીબ છું.
તો ગાઈઝ, મારો ભાઈબંધ તો અડધે ચડતે ચડતે પણ થાકી ગયો છે, તો હવે અમે બે ગયા પાણી પીવા માટે. ઉપર ચડતા ચડતા તો ગાઈઝ મારી પણ હાલત ખરાબ જ થઈ ગઈ હતી. તો અમે બૂટ મોજા કાઢી લીધા હતા. હવે કાઢીને હવે મંદિર તમને બતાવું. આ જ છે મંદિર. ઉપર જો, અમારી ઉપર જ મંદિર દેખાય છે, જોઈ લો. જય માતાજી.
પણ કીધું કાલે ફોન આવ્યો તો શું કર્યું? પતી ગયું હજી રાજોન
હવે દર્શન કરીને અમે નીચે આવતા હતા, કેમ કે આપણે જવાનું હતું પતે રાજાનો મહેલ જોવા માટે. તો ગાઈઝ, આ છે પતે રાજાનો મહેલ. હું તમને અંદરનો પણ વ્યૂ બતાવું.
આદત લે.
तो गाइस, देख सकते हो तुम, ये रहा हमारा किला।
તો ગાઈઝ, આ શું છે કોમેન્ટમાં મને જણાવજો, મને ખબર નથી. તો ગાઈઝ, એક નાઇટ અમે રોકાયા હતા મારા ભાઈબંધને ઘેર પાવાગઢ ગામમાં અને બીજા દિવસે પાછા એ જ કેનાલે આવી ગયા હતા. એટલામાં જ અમે તો પહોંચી ગયા હતા બાલાસિનોરમાં. બાલાસિનોરમાં તો એ બહુ ટ્રાફિક હતું યાર. તો ગાઈઝ, હું તો જ્યાં બાઇક ઊભી રાખું ત્યાં આગળ તો પેલો તો વાત જ ચડી જતો હતો. ખબર નહીં કોણ છે ફલાણી, એને તો મળી ગઈ છે, મને ફલાણી મળતી નથી, હવે મારે શું કરવું મને. તો ગાઈઝ, આને તો ફલાણી છે પણ આપણે ફલાણી નથી, મને ગોતી આપજો હો ભાઈ. જય માતાજી, મળીએ હવે આપણે બીજા નવા બ્લોગમાં.